નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, રાજ્યમાં માવઠાનું સંકટ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની મોટી આગાહીઓ સામે આવી ગઈ છે. જિલ્લામાં મિત્રો ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે તેવી અત્યારે મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ જતાં આકરા તાપની વચ્ચે ત્યારે હવામાન વિભાગ કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત પણ કરી દીધી છે. પશ્ચિમી ભેજવાળા પવનોના કારણે મિત્રો ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતાઓ છે, જ્યારે છવ્વીસ માર્ચથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે મિત્રો વાતાવરણમાં પલટાવો આવવાના સંકેત જોવા મળી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો મિત્રો ગાજવીજ સાથે અડધો ઇંચ સુધીનો કમોસમી વરસાદ પડે તેવી અત્યારે શક્યતાઓ જોવા મળી રહી છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાના કારણે મિત્રો રાજ્યના છેલ્લા સાત દિવસથી બેવડી ઋતુનો અનુભવ પણ જોવા મળી રહ્યો છે. અમદાવાદ સહિત મિત્રો સાત શહેરોનું મહત્તમ તાપમાન જાણીએ તો મિત્રો સાડત્રીસ ડિગ્રીથી લઈને ઉપર મિત્રો પહોંચી ગયું છે, જ્યારે રાજકોટ અને ભુજમાં સૌથી વધુ ગરમીનો પારો સેવાઈ રહ્યો છે. જેની મિત્રો ગાંધીનગર સહિત મુખ્ય બાર શહેરોમાં મિત્રો લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રીની નીચે રહ્યું છે, જ્યારે મિત્રો અનેક વિસ્તારોમાં બેતાલીસ ડિગ્રીને પાર પણ પહોંચ્યું છે. જ્યારે મિત્રો હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે બેવડી ઋતુનો અનુભવ અનુભવ પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે ઠંડા પવનના કારણે ઠંડીનો પણ અત્યારે અનુભવ જોવા મળી રહ્યો છે. બીજા રાજ્યોની વાત કરીએ તો દિલ્હી દિલ્હી મિત્રો એનસીઆરમાં ઘણા વિસ્તારોમાં આજે સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી આકરી ગરમી વચ્ચે મિત્રો આ રાહતના સમાચાર જોવા મળ્યા છે, જેમાં શનિવારે બાવીસ માર્ચ દિલ્હીના લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો સોળ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે મિત્રો આઈએમડીના વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો આગામી ચોવીસ કલાકની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો શનિવારે એટલે કે બાવીસ માર્ચ બપોરે ઉત્તર પ્રદેશના ઘણા વિસ્તારોમાં મિત્રો હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો અને લખનઉ જ્યારે અનેક વિસ્તારોમાં મિત્રો પવનો પણ ફૂંકાયા હતા, જ્યારે વરસાદ આવવાની ખુશીનું અનુમાન લગાવ્યું હતું. જ્યારે મિત્રો વરસાદની થોડી શક્યતાઓ પણ હતી, જેના કારણે મિત્રો કમોસમી વરસાદ નહીં છાંટાઓનો વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે તેમાં હવામાન શાસ્ત્રીઓના અનુસાર મિત્રો જણાવ્યા અનુસાર ત્રેવીસ માર્ચથી અઠ્યાવીસ માર્ચ સુધી હવામાન શુષ્ક રહેવાનું હતું, પરંતુ અકાળે મિત્રો વરસાદ અને ભારે પવનની ચેતવણીઓ પણ આપવામાં અત્યારે આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.